Shreya, Radhe Radhe કરો. રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને આજે છે ને શ્રેયાનું સ્કૂલમાં એડમિશન કરવાનું છે. શ્રેયા, તું સ્કૂલ જાય છે ને? તો આજે ઉમા જવાનું છે સ્કૂલ અને પછી જવાનું છે માતાજીએ આંબા પર, કેમ કે આજે નોરતાની આઠમ છે, તો ત્યાં પણ દર્શન કરવા જવું છે. શ્રેયા એમ ના કર, પણ આજ મોડું થઈ ગયું છે ને, અમને તો સવારે વહેલું જ જવું હતું માતાજીએ, પણ તોય મોડું થઈ ગયું. તો હવે પહેલાં શ્રેયાની સ્કૂલ જાશું, એડમિશન કરાવશું ને પછી જાશું માતાજી. શું કરસ? ઓઢાય દીકરા એને. હું જ્યારે માથે ઓઢું ને એટલે શ્રેયાને માથે ઓઢવા ખપે જ નહીં. શ્રેયા શ્રેયાને આમે છે ને ચુન્ની લઈને સાડી પહેરવાના, માથે ઓઢવાના ને એવા જ શોખ છે અત્યારે. પછી ઓઢવું પડશે ને ત્યારે ખબર પડશે. શ્રેયા શ્રેયા માથું વીખી ના નાખજે, પછી સ્કૂલમાં એમ કહેશે કે આ કોણ છોકરી આવી છે, આવી છીવાળી, માથું સરખું નથી રાખ્યું એમ કહેશે. સ્કૂલ જઈશ? પહેલાં છે ને શ્રેયા ના જ કહેતી કે હું છે ને સ્કૂલ નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, પણ હવે છે ને બજારમાંથી બધી શોપિંગ કરી આવ્યા છીએ ને, એનું બેગ ને વોટર બોટલ ને લંચ બોક્સ ને કા તો બધું જોઈને હવે એને એટલી મજા આવે છે ને કે હવે રોજ મને પૂછા કરતી હતી, મમ્મી હું સ્કૂલ ક્યારે જઈશ, સ્કૂલ ક્યારે જઈશ. નહીં તો પહેલાં રોતી. હજી એ જાય ત્યારે ખબર પડે. શ્રેયાને બીક લાગે છે સ્કૂલ જવાની. હવે નથી લાગતી, પહેલાં લાગતી હતી, પણ હવે મને લાગે છે. નહીં શ્રેયા? હે, મને એમ થતું હતું કે આવું રોવે નહીં તો સારું. શ્રેયા, રોજ એની સ્કૂલમાં મજા આવશે તને, ભલે નહીં રો ને, ડાઈ દીકરી છો ને. ખા, એકવાર ખાઈ આવજા. શ્રેયાને તો સ્કૂલમાં આવીને મજા આવી ગઈ નહીં શ્રેયા? એક જ વાર આવી જા, આવી જા. સ્કૂલમાં એડમિશન તો ફટાફટ થઈ ગયું અને પછી અમે નીકળી ગયા આંબા પર જવા માટે, જ્યાં અમે અત્યારે માતાજીના મંદિરે પહોંચી ગયા અને હવે અહીંયા દર્શન કરશું અને પછી અહીંયાથી નીકળી જશું પાછા ઘરે જવા માટે. તો અમે છે ને ઘરે આવી ગયા. શ્રેયાને લાગી છે ભૂખ, એટલે રોટલી અને શેમાં બોળી બોળીને ખાય, ઘીમાં બોળી બોળીને રોટલી ખાય છે. મારા મમ્મીના ઘરે ગરમ ગરમ રોટલી બનતી હતી ને તો શ્રેયામાંથી જ લઈ આવી. કા આપણે ઘરે બનાવવી નહીં ખાવે? પૌવા બનાવું? પૌવા જ બનશે, નહીંતર આજ મોડું થઈ ગયું છે. શ્રેયાને પૌવા બહુ ભાવે ને મને બહુ ભાવે. કા શ્રેયા? આ ખાઈ લઈશ તોય પૌવા ખાઈશ? તો શ્રેયાનું છે ને સ્કૂલમાં એડમિશન થઈ ગયું અને આજે આઠમ હતી, માતાજીએ જાવ તો તો ઉમાઈજી આવ્યા. હવે ફટાફટ રસોઈ બનાવું. કાલથી તારે જવાનું છે સ્કૂલ, ઓકે?
હા, શ્રેયા છે મને એમ કહેતી હતી કે તું અહીંયા મારા ભેગી રહેજે. તારે ભેગી રહું સ્કૂલમાં? તો તો બધાની મમ્મી આવતી હશે ને સ્કૂલમાં? આવા દે કોઈની મમ્મીને?
મારી મમ્મી આવી હશે.
કોઈની મમ્મી ના આવે, ખાલી છોકરાઓને જ જવાનું હોય, મમ્મીને ના આવે.
તું આવજે પછી મને બુક ના મને તું ગયા.
તને મૂકીને હું હાલી જાય. હા, મૂકવા તો આવીશ, મૂકવા આવીશ ભલે. તો અત્યારે રાધા અત્યારે નથી આવી, રાધા તો વહેલી આવી ગઈ છે. અમે માતાજીએ ગયા ને ત્યારે જ આવી ગઈ હતી. અને હવે અમે જઈએ છીએ જીયાના ઘરે, વરસાદમાં પલળતા પલળતા. શ્રેયા, શ્રેયાને ક્યારની ના કહું છું કે વાળ ના પલાળ તોય પલાળે છે, સમજાતું નથી. ગુલાબજાંબુ બનાવવાના છે ને શ્રેયા અહીંયા પેકેટ લઈને બેસી ગઈ છે. તો હાલો ફટાફટ પહેલાં ગુલાબજાંબુ બનાવીએ અને ફ્રીજમાં રાખી દઈએ એટલે ઠંડા ઠંડા થઈ જાય. રાતે ખપશે ને ઠંડા ઠંડા? કેવા ખપશે? હા, ખાવા જોઈએ ને. અત્યારે બનાવી લઈએ, પછી ઠંડા થાય ને ત્યાં ખાવાના. ઓકે, એમ કરશું. સામે નથી જોતી શ્રેયા તું તો. તને ભાવે ગુલાબજાંબુ? હમ
ખોલી દે આને.
હાલો ખોલી, હાલો હું બનાવું, ભલે ફટાફટ બની જાય.
તને ભાવે?
હા દે.
ખોલી દે.
તો ગુલાબજાંબુ બની ગયા અને હવે ફ્રીજમાં રાખી દઉં એટલે રાત સુધી ઠંડા થઈ જાય તો ખાવાની મજા આવે. શ્રેયા, આપણા ઘરે બબુ મમમ ખાવા કેમ આવશે?
હા,
વરસાદ આવે છે.
એ છુટ્ટી લઈને આવશે, છુટ્ટી લઈને.
છત્રી લઈને આવશે શ્રેયા કે છત્રી લઈને આવશે. સાચી વાત છે, છત્રી લઈને અવાય કા? શ્રેયા આજે ઘાઘરામાં મસ્ત મસ્ત લાગે છે નહીં શ્રેયા?
બે ચોટી વાળા.
એ બે બે ચોટી નથી, એક જ ચોટી છે.
એક જ ચોટી છે ને.
બે બે કાલ વારી દઈશ, સ્કૂલ જાશો ને એટલે બે બે ચોટી વારી દઈશ રોજ.
અહીંયા કેમ ગયા છે?
અત્યારે નથી ભરાય દીકરા, વરસાદ તો આજે વધી ગયો નહીં શ્રેયા?
હા,
હું ને શ્રેયા બે છે ને તૈયાર થઈ ગયા, તે રસોઈ બનાવવાની બાકી છે. હાલો મમમ બનાવીએ, પછી બધા મમમ ખાવા આવશે ને. હાલો બનાવશું.
મમ્મા મને
તું મને બનાવડાવીશ કે નહીં બનાવડાવ? શ્રેયા મને એમ કહેતી હતી હું મોટી થઈશ ને તો બધું કામ કરીશ, એમ કહેતી હતી ને તું?
ઈટા ઈટા મામા મને ગયો.
હે,
ઈટા મામા મને ગયો.
ક્યાં બન્યું? ખાલી ગુલાબજાંબુ બન્યા છે, બીજું મમમ શું બન્યું કે?
હમ
પાઉંભાજી મને
પાવભાજી બનાવવાની શ્રેયાને ખબર છે. શ્રેયા જેવી નનકી નનકી છોકરીઓ આવશે ને એટલે આજે પાઉંભાજી બનાવવાની છે કાને? બધાને ભાવે ને પાઉંભાજી એટલે કાને?
ઉતારી લઉં.
શું ઉતારવું છે? બુટ્ટી?
હા.
બુટ્ટી ના ઉતારાય.
કેમ?
અને સાચે એમ ગોલ ગોલ ફરાવીશ ને તો ઢીલી થઈ જશે.
ને શું થયું?
અહીંયા તને ખબર શું થયું છે કે જ્યાં ને ત્યાં જાઓ ને જ્યાં ને ત્યાં પડો ને ભંગાવો, પછી લાગી જાય. ધ્યાન રખાય ને.
નાકમાં શું થયું? નાકમાં
વરસાદ તો ફૂલ થઈ ગયો. તો તો શ્રેયા
વેગી પડે.
વીજળી નથી પડતી. અને એક તને મળશે. તું કયો રાખીશ? બે નહીં મળે, એક મળશે. તું કયો રાખીશ મને કે?
હું રાખીશ.
એક એક જ હો, એક જ પસંદ કરો. એક પસંદ કર. બતાવો મને કયો કલર બતાવીશ, બતાવ. ઈ એ તું રાખીશ? હમ
આ આ બધાના એક જ અમારા.
હમ ઈ એક તારું, તને ઈ દઈશ ભલે. તો હવે ભાજી બનાવવાની શરૂઆત થઈ ગઈ છે અને મારા મામી આવી ગયા છે મને હેલ્પ કરાવવા માટે, તો એ અત્યારે મંડી ગયા છે બનાવવા. અને બસ હવે ફટાફટ બની જાય એટલે ફટાફટ ગોયણીઓને જમાડી દેવાની છે. શ્રેયા, ભાજી દઉં તો કેમ નથી ખાતી? હે, ટમેટા દઉં? દઉં? તો હવે અમે જમીને અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. રાધા અહીંયા ફોન જોવે છે, ક્યાં ગઈ? અને અમે અહીંયા સૂતા છીએ. મજા આવી ખાવાની?
બહુ મજા આવે.
બહુ મજા આવી. આ જીયાની મમ્મીએ જ પાઉંભાજી બનાવી હતી ને એકદમ મસ્ત બનાવી હતી કા. હવે છે ને શ્રેયા તો સૂઈ ગઈ, હવે અમે સૂઈ જાય. તારે ઘરે સુવાનું છે કે અહીંયા?
ના ના, ઘરે કાલે સ્કૂલે જવાનું છે ને એટલે.
તો હાલો, આજ તો થાકી ગયા છે, તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. ને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.
રાધે રાધે.